ગુજરાતની 66 નગરપાલિકામાંથી જો કોઈ નગરપાલિકા અત્યારે હાલ ચર્ચાનો વિષય બની હોય તો એ છે પોરબંદરની kutiyana nagarpalika. Kutiyana નગરપાલિકામાં એક બાજુ કાંધલ જાડેજા અને તેની જ સામે ભારતીય જનતા પાર્ટીના dheliben odedra મેદાને ઉતર્યા છે. પરંતુ હવે ઢેલીબેન ઓડેદરાને જીતાવવા માટે ભાજપના દિગ્ગજ નેતાઓ છે તે પણ એક બાદ એક અત્યારે હાલ પ્રવચન આપી રહ્યા છે. એટલું જ નહીં, ઢેલીબેનને જીતાડવાના અત્યારે પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પોરબંદરની કુતિયાણા બેઠક ઉપર જીતવા માટે થઈને હવે ભાજપના દિગ્ગજ નેતા બાબુ બોખીરિયા, તેની સાથે જ પોરબંદરના ધારાસભ્ય એવા arjun modhvadiya મેદાને આવ્યા છે. તેમણે ઢેલીબેનને સપોર્ટ કરતાની સાથે જ અનેક એવા લોકોને અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી તેમના વિશે કેવું વિચારી રહી છે તે દરેક વાત કરી હતી. સૌથી પહેલા તો આ બંને નેતાઓને સાંભળીએ કે તે ભારતીય જનતા પાર્ટીના ઢેલીબેન ઓડેદરાને લઈને શું કહી રહ્યા છે.
આખા રાજ્યમાં તો ઠીક છે, પણ આપણા જિલ્લામાં પણ તમે આજથી 15-20 વર્ષ પહેલા અને આજે તમને એનું કાંઈ એમ ફેરફાર દેખાય? આજે અહીંયા અમે અનેક વખતે મિટિંગો લઈ ગયા રાજકીય રીતે, કારણ કે 1991થી અમે કામ કરીએ છીએ. પણ આજે જે બહેનો જે મુક્ત મને તમારે રાજકારણની અંદર ભાગ લઈ શકે છે, જે રીતે અત્યારે સાંજના સમયે પણ જાહેર સભામાં એટલી બહેનો આવે, ત્યારે અમે જોતા તમારે બહેનોની સંખ્યા કેટલી હોય તો કે 5 કે 7 બહેનો હોય. તો કામ ત્યારે બહેનો છે એ સલામત પણ નથી અને જાગૃતિ નથી. તમારે આપણી જે સરકાર આવે એના પછી સમાજના બધા વર્ગો, ખેડૂતો હોય, બહેનો હોય, વિદ્યાર્થીઓ હોય, વેપારીઓ હોય, એનું બધાનું જીવન ધોરણ ન સુધર્યું મને તમે કહો. અહીંયા આખી આપણે જે આખો ટાવર ચોક અને જે આખો રોડ છે એમાં બધા જ વેપારી ભાઈઓ છે. હવે તમે જ્યારે આજથી 20-25 વર્ષ પહેલા તમારું જીવન ધોરણ અને તમારી આવક, આજે તમારું જીવન ધોરણ અને તમારો વેપાર વધ્યો કે નથી વધ્યો? વધ્યો ને? ત્યારે તમારી દુકાનોની કિંમત ને આજે તમારી દુકાનોની કિંમત એમાં ફેરફાર થયો કે નથી થયો? વધ્યો ને? તો કોને લીધે થયો? ભારતીય જનતા પાર્ટીને લીધે. એ પહેલા ત્યાં 50-50 વર્ષ સુધી કોંગ્રેસે શાસન કર્યું હતું તો એ 50 વર્ષમાં બદલાવ નતો આવ્યો. કોણ બદલાવ લેવા? ભારતીય જનતા પાર્ટી જેવા. મિત્રો, આ રોડ ઉપર અમે જ્યાં ત્યાં આવ્યા, ગાડીમાં આવ્યા પણ ચાલીને આવ્યા. અહીંયા ચોકમાં આપણે બેઠા, આવો ચોક ક્યારેય હતો નતો.
ઠેઠ આવજો.
તો એને ઢેલીબેન અહીંયા જે પ્રમુખ તરીકે રહીએ, આ ચોક એની કર્યા. અહીંયા હમણાં ખીમજીભાઈએ વાત કરી કે અહીંયા કુતિયાણાના કોઈ પણ ગલીમાં જાઓ તો બધાના પેવર બ્લોક છે.
ગાંધી દુકાન પાસે આમ હાલો. ગાંધી દુકાન પાસે, ગાંધી ગાંધી.
આપણી પાસે પેવર બ્લોક હતા. ચોમાસું આવે ત્યારે આપણી ખૂબ બધાની હાલત થતી, આપણે બધાને ખબર છે કે તમારે ઘર જો ચાલીને જતા હોય તો ઠેકડા મારી મારી જવું પડે, ચારે બાજુ ને ક્યાં તમારે કુતિયાણું, એ કુતિયાણામાં સુધી તમારે આ પીવાનું પાણી છે એ કોનીએ પહોંચાડ્યું? એ પહોંચાડ્યું ભારતીય જનતા પાર્ટીએ પહોંચાડ્યું. અહીંયા રમેશભાઈએ જે ચેકડેમની વાત કરી, હવે આપણે બધાને ખબર છે કે ચોમાસામાં વરસાદ પૂરતો થાય, એમાં ભાદરમાં સેલ આવે, આપણે નુકસાની થાય, દિવાળી આવે એટલે ભાદર હાવ ખાલી હોય. તમારે આજુબાજુમાં બે કાંઠે રહેતા ખેડૂતો એની જમીનો કેવી બંજર હતી ને આજે જમીનોમાં કેટલું ઉત્પાદન થાય છે. ત્યારે કોઈએ તમે કલ્પના આપણે કરી હતી કે આપણા ખેતરમાંથી આપણે ત્રણ ત્રણ મોહમ લઈ શકશું? આજે ત્રણ ત્રણ મોહમ આપણે લઈ શકીએ. ત્યારે આપણે વાડીએ મકાન છે ને, તમારે ગામમાં રહેતા હોય ને દિવાળી આપણે વાડીએ વાટ કરવા જતા, તો વાટ કરવા જાય ત્યારે આપણે દાંડર હોય ને, દાંડરનું ઝૂંપડું બનાવીને રહેવા પડતા. આજે આપણી હાલત શું છે? આજે તમારે વાડીએ વાડીએ સારા પાકા મકાનો તમે બની ગયા. આ વિકાસ એ કોની આપ્યો? ભારતીય જનતા પાર્ટીએ આપ્યો છે. ત્યાં જે આપણે સમાજવાદી પાર્ટી છે યુપીમાં વર્ષો સુધી સત્તા ઉપર રહી હતી, ત્યાં શું હાલત હતી, પ્રજાની શું હાલત હતી, વિકાસની શું હાલત હતી. આજે જ્યારે યોગીજીની ત્યાં સરકાર આવી એના પછી ત્યાં હું થયું આપણે બધા જોઈએ છીએ. એટલે તમે આખા દેશની બધી રાજકીય પાર્ટીઓ તમે જો, કોંગ્રેસ લ્યો, આપ લ્યો, જનતા દળ લ્યો, અને જે પાર્ટીઓ છે એના બધાને માથે મથાળું નથી. બધી પાર્ટીઓ છે મથાળા વગરની છે. માત્ર એક જ પાર્ટી એવી છે કઈ કે ભારતીય જનતા પાર્ટી કે જેની માથે મથાળું. અમે અહીંયા તરત જો ખોટું તો અમારો કાન પકડવાળો કોક છે, બાકી બીજા કહેવા વાળું નથી કે તમે શું કરો છો. બધા કહેતા હતા વિરોધ પક્ષ તો આ ભ્રષ્ટાચાર થયો તો રસ્તા થાય મિત્રો, એ બધી એની દિલને વાત કરી કે અહીંયા એને તમારા માટે શું કર્યું. આજે તમારે કઈ નાની મોટી તકલીફ પડી તો તમે બાજુમાં જ રહીએ તમારે ત્યાં તરત તમે જઈ શકશો, તમને મદદ મળશે. એના પછી તમારે જો આપણે જે મોકો ગુમાવ્યો તો આપણી કોઈ વાત સાંભળવાનો આપણે હશે નહીં. એટલે મારી આપ સૌને વિનંતી છે કે જે વિકાસની ગતિ આજે આપણે લીધેલી છે, ને હમણાં રમેશભાઈએ વાત કરી કે આજે પોરબંદરના વિકાસ માટે થઈ અમે અર્જુનભાઈ બધાએ અમારા જે હોય ને વાદ વિવાદો રાજકીય ખેંચાખેંચી હતી એ મૂકી અને અર્જુનભાઈ પણ પોતે જે કોંગ્રેસમાં આવ્યા, એ કોંગ્રેસમાં આવ્યા ત્યારે કોઈ સામાન્ય કાર્યકર તરીકે નથી આવ્યા, એને પ્રદેશ પ્રમુખ તરીકે પણ ત્યાં જવાબદારી સંભાળી હતી. રાષ્ટ્રીય લેવલ ઉપર પણ અનેક રાજ્યોમાં કામ કર્યું હતું પ્રભારી તરીકે. એવી મોટી હસ્તી તરીકે કોંગ્રેસમાં હતા. એ ત્યાંથી એ બધું છોડીને પણ એ ભાજપમાં એટલા માટે આવ્યા કે આજે જે આ વિકાસની ગતિ આજે નરેન્દ્રભાઈ આગેવાનીમાં રાજ્યની અને દેશની થાય છે, એ વિકાસના લાભો છે આપણા જિલ્લાને પણ મળે. આજે પોરબંદર કોર્પોરેશન થઈ ગયું છે, હવે આપણે નગરપાલિકા ખાલી બે જ રહી છે, એની બેની ચૂંટણી છે, એ બે આ વખતે આપણે જીતીએ અને એના પછી આખા જિલ્લાનો છે સંપૂર્ણ વિકાસ થાય આવતા 5 વર્ષનો, એના માટેનો પ્રયાસ કરીએ. કારણ કે અહીંયા જિલ્લામાં શાંતિ હશે ને તો તમારે આ વિસ્તારમાં આવતા દિવસોમાં ઉદ્યોગો આવશે. અમે આ ડેરી જે કરી કુતિયાણામાં, એની પાછળનો અમારો હેતુ એ છે કે એવડી મોટી અહીંયા ડેરી થઈ હોય, 2 લાખ લીટર દૂધનું પેકિંગ થતું હોય, તો અહીંયા કોઈ પણ ઉદ્યોગપતિ અહીંયા આવશે તો એને અહીંયા ગભરાવાની જરૂર નથી. આજે કુતિયાણામાં એમ એક બાજુ તમે અહીંયા એમ કહીએ કે ભાઈ વસ્તી ઘટતી જાય છે, બીજી બાજુ આજુબાજુ છે ખેતીની જમીન છે એમાં પ્લોટિંગ થઈને પ્લોટ વેચાય. હવે જો વસ્તી ઘટતી હોય, કુતિયાણામાં કોઈ આવવા માગતું ન હોય, તો તમારે બિનખેતી કોઈ કરે તો બિનખેતી થાય છે. બારોબારના લોકો એ ખેતીની જમીન લઈને બિનખેતી કરે, પ્લોટો પડે છે, પ્લોટો વેચાય છે. એટલે કુતિયાણાનું ભવિષ્ય ઉજ્જવળ છે. એ ભારતીય જનતા પાર્ટીની આગેવાનીમાં આજે છે એના કરતાં વધારે ઉજ્જવળ બનાવીએ એવી આપ સૌને અપેક્ષા. તમારો મત છે કોઈ જગ્યાએ ખોટો ન વેડફાય. ચારે ચાર ઉમેદવારો છે એમાં ક્યાંય ક્રોસ વોટિંગ કર્યા સિવાય આપ 16મી તારીખે મતદાન કરો ભાજપ તરફી કમળમાં, એવી આપ સૌને વિનંતી છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીનું કમળ છે ને એ નિશાની કોની છે? મા લક્ષ્મીનું એ કમળ માથે બેસણું છે, અને કમળ માથે બેસણું છે એ જીતશે તો જ આપણા વિસ્તારમાં લક્ષ્મી છે, લક્ષ્મીજી છે એની પધરામણી થશે. તો આપ સૌ કમળને અને મારા ઉમેદવારને વિજય બનાવો એવી આપ સૌને વિનંતી સાથે વિરમું છું.
આભાર બાબુભાઈ. કરતો નથી હું ભાગ્યની પરવા, તેને હું ખુદ ઘડી લઉં છું. જો પડે ગ્રહો વાંકા તો સીધા હું કરી લઉં છું. એવા આપણા અર્જુનભાઈએ ગ્રહ સીધા કરી લીધા, કારણ કે કોંગ્રેસમાં હતો ત્યારે ગ્રહ વાંકા હતા, અત્યારે ભાજપમાં આવ્યા પછી સીધા થઈ ગયા અને જે ખૂબ કામ કરે છે એવા અર્જુનભાઈ મોઢવાડિયાને કહીશ કે તેઓ આપણે ઉદ્બોધન કરે.
Kutiyana નગરપાલિકાની ચૂંટણીમાં ઉપસ્થિત સભાની અંદર ઉપસ્થિત આદરણીય બાબુભાઈ, રમેશભાઈ, બેન ઢેલીબેન, નિલેશભાઈ, સામતભાઈ, નિલેશભાઈ ઓડેદરા, ભરતભાઈ, ઉપસ્થિત બધા જ આગેવાનો, ચૂંટણીના બધા જ ઉમેદવારો અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સર્વે ભાઈઓ, બહેનો અને મારા યુવાન સાથી મિત્રો. આ છોકરાઓને જરા છૂટા પાડો તો બધા ભેગા થઈને વાતો કરે ત્યાં.
અહીંયા બધાને મારી વિનંતી એટલી છે કે આ ચૂંટણી શેની છે? ધારાસભાની છે, લોકસભાની છે કે નગરપાલિકાની છે? કેની ચૂંટણી છે? નગરપાલિકાની છે. નગરપાલિકાનું કામ શું છે? તો કે ગામની અંદર પીવાનું પાણી આપવાનું, ગામની અંદર સફાઈ કરવાની, ગામમાં રોડ રસ્તા બનાવવાના અને ગામની અંદર આ વૃક્ષારોપણ કરવાનું કે બીજું કોઈ કામ કરવાનું. આ નગરપાલિકાનું કામ છે. બાકી બીજું બધું નિશાળો ચલાવવી હોય તો કોનું કામ? રાજ્ય સરકારનું કામ છે. કોલેજો ચલાવવાનું કોનું કામ? રાજ્ય સરકારનું કામ છે. દવાખાનો ચલાવવાનું કામ કોનું? તો કે રાજ્ય સરકારનું કામ છે. અહીંયા બીજી કોઈ વ્યવસ્થા લઈ આવવાની હોય તો કોનું કામ છે? રાજ્ય સરકારનું કામ છે. ઢેલીબેનનું કામ નથી કઈ. ઢેલીબેનના કામમાં ત્રણ વસ્તુ આવે મુખ્ય. અને બીજું, ગામની અંદર કઈ નાના મોટા દાખલા કઢાવી દેવાના હોય, ગામના મકાન બનાવવાનું હોય, એમાં કોઈ પ્રકારની જે નગરપાલિકા મારફતે અરજી કરવાની હોય કે એવું કરવાનું હોય તો એનું કામ છે. આ જે બાકીના કામો ગણાવ્યા એ મારું કામ છે, એ એમની જવાબદારી ના આવે. અહીંયા કુતિયાણાની ચૂંટણી આવી છે, નગરપાલિકાની આવી છે. અને નગરપાલિકાની ચૂંટણી આવી છે ત્યારે કુતિયાણાને આગળ લઈ જવું હોય તો બાકીના બધા કામ માટે રાજ્ય સરકારે જોડે જોઈએ, કેન્દ્ર સરકાર પણ જોડે જોઈએ. આખા હિન્દુસ્તાનની અંદર અત્યારે કોનું ચક્કર ચાલે છે? કમળનું છે. બીજું કોઈ ચાલે છે? અહીંયાથી શરૂ કરીને છેક દિલ્હી સુધી ગુજરાતની અંદર 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અને આ વખતે તો 156 બેઠકો 2022માં 182માંથી 56 બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો. અને 2024 આવ્યા ત્યારે 161 બેઠકો ભારતીય જનતા પાર્ટીની ગુજરાત વિધાનસભામાં છે. માત્ર 12 કોંગ્રેસની રહી છે અને 4-5 બીજા છે. 26માંથી 25 લોકસભાની બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે છે. એક ભૂલથી વહી ગઈ છે આ વખતે. છેલ્લા 10 વર્ષથી તો 26 26 આવતી. આખા હિન્દુસ્તાનની અંદર 29 રાજ્યો છે, એમાંથી 22 રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. 22 રાજ્યો. 22મું રાજ્ય 2 દિવસ પહેલા દિલ્હીનું મેળો.
અને એ પણ 2/3 બહુમતી. એટલે પવન કઈ તરફ વાય છે અને શા માટે વાય છે, એનું કારણ એ છે કે નરેન્દ્રભાઈ ગુજરાતમાં 2001માં આવ્યા અને એણે રાજનીતિની સાથે વિકાસને જોડી. કોઈ સૂત્રોથી નથી કોઈ દિવસ જીતાતા, કામ કરી અને ગુજરાતમાં 30 વર્ષથી શાસન ટકાવ્યું છે. અને 2014માં સ્પષ્ટ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર દિલ્હીમાં બની અને ત્યાં નરેન્દ્રભાઈની સરકાર બની. આજે 10 વર્ષ પૂરા થયા, 11મું વર્ષ ચાલે છે. પ્રજા ભરોસો એટલા માટે મૂકે છે કે દેશમાં બદલાવ લઈ આવે છે, અને બદલાવ એક જગ્યાએ નહીં, તમામ જગ્યાએ બદલાવ આવી રહ્યા છે. અને એ બદલાવની રાજનીતિ છે એટલે કાશ્મીરથી કન્યાકુમારી સુધી આજે ભારતીય જનતા પાર્ટીનો નરેન્દ્રભાઈની આગેવાનીમાં વાવટો ફરકે છે. કુતિયાણામાં બદલાવ લઈ આવવો હશે, પોરબંદરમાં લઈ આવવો હશે કે રાણાવાવમાં લઈ આવવો હશે, એના વગર બદલાવ લઈ આવવાનો નથી. બાપાએ સાચી વાત કરી કે હું તો કોંગ્રેસમાં સર્વે સર્વા હતો. ઠીક છે, નાનું મોટું કામ કરાવી આવી એ વાત જુદી છે, પોતાની શક્તિથી થોડું ઘણું કઈ, પણ બદલાવ લઈ આવવો હોય તો એ ભારત સરકાર ને ગુજરાત સરકારની મદદ વગર શક્ય બનવાનું નથી. અને એટલા માટે અમે બધા જ ખૂબ લાંબા મનોમંથન પછી આ નિર્ણય મેં લીધો કે જે પ્રજા મને પ્રેમ કરે છે એને મારે કંઈક આપવું હોય, બદલાવ લઈ આવવો હોય તો આ રોજે રોજની ખેંચાખીચીમાંથી બહાર આવી અને મુખ્ય પ્રવાહ સાથે જોડાવવું જોઈએ. એટલે મનોમંથન કરીને જોડાયું છે. હું તો મારી જાતને શક્તિશાળી માનતો હતો, પણ પોરબંદરનો, કુતિયાણાનો કે રાણાવાવનો બદલાવ લઈ આવવો હોય તો મારા એકલાથી કશું થવાનું નથી. હવે આ સરકાર આવી છે આપણી દિલ્હીમાં અને ગુજરાતમાં બે જગ્યાએ, અને મનસુખભાઈ આપણા કેબિનેટ મંત્રી બન્યા છે. અમે બધા જ, બાપભાઈ, હું સહિત આ બધા બેઠા છે, એક સાથે છીએ, એટલે જરૂરથી પોરબંદર, રાણાવાવ, કુતિયાણામાં અમે બદલાવ લઈ આવી શકીશું. ઢેલીબેનનું એ કામ નથી કંઈ આ બધું બદલાવ લઈ આવવાનું. ઢેલીબેન રજૂઆત કરી શકે, એનું કામ તો નગરપાલિકા ચલાવવાનું છે અને નગરપાલિકા બરોબર ચાલે એટલા માટે અમારે બધાએ એમને મદદ કરવી જોઈએ. આ વાત છે. સવાલ એટલો છે કે આપણે બધાએ જ્યારે આખો બદલાવ લઈ આવવો હોય તો આપણે બધાએ એક સુરમાં બધાએ વાત કરવી જોઈએ.
હું બદલાવ નથી લઈ આવી શકું તો પોરબંદરમાંથી બીજું કોઈ લઈ આવી શકે? બહાર રહીને, સરકારની બહાર રહીને મને કયો છે, હું ન લઈ આવી શકું. હું સ્વીકારું છું બધાની વચ્ચે. પરિવર્તન લઈ આવવું હોય તો સરકારની અંદર ગુજરાત સરકારનું 3.5 લાખ કરોડ રૂપિયાનું બજેટ અને ભારત સરકારનું 50 લાખ કરોડનું બજેટ, એનો પ્રવાહ કુતિયાણામાં આવવો છે. રહી વેપાર ધંધાની વાત, હું મોઢવાડામાં જન્મો, મોટો થયો, ભણ્યો ત્યાં. મારા ગામની અંદર 15-20 ગામનો વેપાર આવતો હતો. આખા ગામની અંદર ગાંસડી બંધ, પોરબંદરની અંદર બે વેપારીઓ ગાંસડી બંધ કાપડ મગાવે. અને મારા એક ગામની અંદર એક બાબુભાઈ કોટેચા હતા, કોટેચા વસ્ત્ર ભંડારવાળા, એ ગાંસડી બંધ માલ મગાવે. પરિવર્તન થયું, ગામડાનો વેપાર શહેરમાં આવ્યો. આજે મોઢવાડાની અંદર એક દુકાન નથી રહી. એ કે મોઢવાડાના સરપંચની જવાબદારી છે? વેપારીને આગળ બધો વિકાસ કરવા માટે બહાર જવું છે, એના માટે ઘણું બધું મનોમંથન કરવું પડે. હું ક્યારેક તમારા બધાની વચ્ચે આવીને બોલીશ કે વેપાર ધંધો વધારવો હોય તો મેં પોરબંદરવાળાને કીધું કે તમે ઉપલેટા શું કરવા ખરીદી કરવા જાઓ છો, તમે કેશોદ શું કરવા ખરીદી કરવા જાઓ છો, રાજકોટ શું કરવા જાઓ છો? પોરબંદરમાંથી ખરીદો, રાણાવામાંથી ખરીદી કરો, કુતિયાણામાંથી ખરીદી કરો અહીંયા. અને માહોલ એવો બનાવીએ બધા ભેગા થઈને કે થોડુંક આ ચક્ર રોકાય. પોરબંદરમાંથી માઇગ્રેશન થાય છે, બહાર જાય છે એટલા જ લોકો. રાજકોટની વસ્તી કૂદકે ને ભૂસકે વધે છે, અમદાવાદ એના કરતા વધે છે. હું અહીંયા તમને પોરબંદર અહીંયાથી દૂર લાગે, લાગે કે ના લાગે? એમ કે કુતિયાણા તો પોરબંદર જિલ્લાના છેડે આવેલું છે. 45 કિલોમીટર હશે ને, 40 કિલોમીટર છે. અને નેશનલ હાઈવે છે, લગભગ 40 મિનિટમાં અહીંયા પહોંચી આવીએ. અમારે અમદાવાદથી એક બીજે છેડે જવું હોય તો એક છેડેથી બીજે છેડે પહોંચતા 1.75 કલાક થાય. એવડું પોરબંદર અમદાવાદ વહીનું છે. કારણ શું છે? મોટા શહેરો ખૂબ મોટા થાય છે, એ કારણ છે. એને નાને કઈ લેવા દેવા નહીં. લેવા દેવા અહીંયા આ ગામને એ છે કે અહીંયા તમારી 24 કલાક વાત કોણ સાંભળવાનું છે. અહીંયા નગર એટલે નળ, ગટર ને પાણી, નળ, ગટર અને રસ્તા, પાણીની નળ, ગટર અને રસ્તા, આ નગરનું કામ છે. એ કોણ સારું કરી શકવાનું છે? અને તમને બધાને ઢેલીબેનનો અનુભવ છે આટલા વર્ષોનો, ત્યારે મારે બધાને વિનંતી છે કે બીજો કોઈ વિચાર કર્યા વગર મુખ્ય પ્રવાહમાં બધા જોડાઓ. જોડાઈને આપણે કુતિયાણાની અંદર પણ જે કંઈ કરવા જેવું હશે, અમારી મદદની જરૂર હશે ત્યાં અમે જરૂરથી મદદ કરવાના અહીંયા. અને અહીંયા જે કાંઈ થોડા અધિકારીઓની કચાશ છે તો એ સારા અધિકારી અહીંયા આવે, ટકે અને સારું કામ થાય આવતા વર્ષોમાં. અહીંયા કંઈ ઘટતું હશે, ગ્રાન્ટ ઘટતી હશે તો રાજ્ય સરકાર આવડી મોટી આપણી બેઠી છે અહીંયાથી. અને કુતિયાણામાં તો જરૂર કેટલી હોય, રાજકોટ હોય તો કોથળા ભરાય એટલી પૈસાની ગ્રાન્ટ જોઈએ, અહીંયા કેટલી જોઈએ? ઓછી જોઈએ. જે કંઈ ઘટતું હશે બધા સાથે મળીને કરીશું. તો મારી બધાને વિનંતી કે કોઈ વાતમાં આવ્યા વગર તમે બધા જ ભારતીય જનતા પાર્ટીનું કમળ કુતિયાણાથી શરૂ કરીને દિલ્હી સુધી છે એ બધું તમારે બધાએ જાળવી રાખવાનું છે અહીંયા. અને આ કોઈ સંસ્થા આખી ભેગી હોય તો જ કામ થઈ શકે, એકલ દોકલથી કોઈનું કામ ન થાય અહીંયા. એટલે મારી બધાને વિનંતી છે કે તમે બધા જ આવું પરિવર્તન લઈ આવી અહીંયા. અને જેટલી બેઠકો છે, કેટલી 6 ચોકને 24 બેઠકો છે, બધી જ બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળે અને એના માટે તમે સંકલ્પ કરી અને ઘરે ઘરે જઈને પ્રચાર કરજો. અને અહીંયા કુતિયાણામાં કોઈ કામ અટકશે નહીં એટલી ખાતરી હું બધા વતી તમને આપું છું. રાજ્ય સરકારની જરૂર હશે, ભારત સરકારની જરૂર હશે તો બધા કરાવીને આપણે કરાવીશું. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ખૂબ મોડું થયું તો આટલી મોટી સંખ્યામાં અહીંયા કાર્યકર ભાઈઓ બહેનો બધા ઉપસ્થિત થયા એ માટે તમારા બધાનો ખૂબ આભાર. ભારત માતા કી જય.
આભાર અર્જુનભાઈ. હવે હું
કુતિયાણા નગરપાલિકામાં અત્યારે હાલ વર્ચસ્વની લડાઈ ચાલી રહી હોય એવું લાગી રહ્યું છે. એક બાજુ કાંધલ જાડેજા અને તેની જ સામે ઢેલીબેન ઓડેદરા પડ્યા છે, એટલે હવે જોવાનું રહેશે કે 18 ફેબ્રુઆરીએ આ પરિણામ કોના હાથમાં આવે છે અને જે કુતિયાણાની નગરપાલિકા છે તેમાં પણ હવે કોનું વર્ચસ્વ જામશે તે પણ હવે આગામી દિવસમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.